નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલની ઇમરજન્સી મિટિંગ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેસ્ટ ત્યારે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ત્યારે જણાવી દઈએ કે રાજ્યમાં પાકિસ્તાન સરહદને અડીને આવેલા વિસ્તારોમાં ગોળીબારના, ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો સરહદને અડી આવેલા વિસ્તારોમાં ગોળીબારના કારણે આ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઉલ્લેખનીય એ છે કે આજે ત્યારે મિત્રો વહેલી સવારથી જ કચ્છ સરહદે ત્યારે પાકિસ્તાની એક્ટિવિટી વધી ગઈ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.